તાજેતરમાં જ સુરત શહેરના ખટોદરા અને ઓલપાડ વિસ્તારની સુરભી ડેરીમાંથી આરોગ્ય વિભાગ દ્વારા શંકાસ્પદ પનીરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. બાતમીના આધારે SOG police, food safety officer અને ઓલપાડ પોલીસ કાફલાએ ઓલપાડ તાલુકાના સાયણ ખાતે શેખપુર ફાટકની બાજુમાં આવેલ લક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝના પ્લોટ નંબર 1, 2 અને 3 પર દરોડા પાડ્યા હતા, જે સુરભી ડેરીનું મુખ્ય મેન્યુફેક્ચરિંગ યુનિટ હતું, જ્યાં આ ધીમા ઝેરનું ઉત્પાદન થયું હતું. ફેક્ટરી પર દરોડા સમયે ડેરીના ભાગીદાર અને મુખ્ય સંચાલક કૌશિક વલ્લભ પટેલ હાજર મળ્યા હતા. અહીંનું દ્રશ્ય જોતા ફેક્ટરીમાંથી નકલી પનીર બનાવવા માટે વપરાતી સામગ્રી અને અન્ય શંકાસ્પદ ડેરી ઉત્પાદનોનો મોટો જથ્થો મળ્યો હતો. પોલીસે ખટોદરા અને સાયણના બંને યુનિટથી રૂપિયા 3 લાખથી વધુની મત્તાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. નકલી પનીર મળી આવતા પોલીસે સુરભી ડેરીના સંચાલક શૈલેષ પટેલ વિરુદ્ધ ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી હતી. આ લોકો રોજનું સુરતમાં 1000 કિલો નકલી પનીરનું વેચાણ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હતા. બીજી તરફ શંકાસ્પદ પનીરના જથ્થામાંથી નમૂના મેળવી પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા, જે રિપોર્ટમાં સુરભી ડેરીનું પનીર નકલી હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ તો પોલીસે સુરભી ડેરીના સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
954 કિલોગ્રામ પનીરનો જથ્થો જે જપ્ત કરેલો, એનો જે નમૂનો જે ફેલ જતા ગઈકાલે એક વિશ્વાસઘાત અને મિલાવટની કલમ મુજબ ગુનો દાખલ ખટોદરામાં કરવામાં છે. એના જે બે સંચાલકો છે એમાંથી મુખ્ય સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરવામાં આવેલી છે અને નજીકના દિવસોમાં જે લગ્નની સિઝન ચાલી રહી છે તો ત્યાં પણ એસઓજીની ટીમો ખાનગી રીતે જઈ અને પનીરના નમૂનાઓ લેશે અને ચેક કરીશું ને જો એમાં કંઈ પણ એવું ભેળસેળયુક્ત માલુમ થશે તો રેડો કરવામાં આવશે તથા આવા લોકો ઉપર જો વધારે ગુનાઓ દાખલ થશે તો એમની પાસાની પણ કાર્યવાહી કરવામાં આવશે.